બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના વાવડી ગામે આજ રોજ તારીખ 10/1/2024 અને બુધવારે 11 વાગે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોકોનો એક જ સ્થળ ઉપર કામ થાય તેવા અભિગમો સાથે સરકાર દ્વારા સેવા સેતુ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જેના અનુસંધાને વાવડી ગામે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ફોરેસ્ટ જેવા અલગ અલગ વિભાગો બનાવીને લોકોનું એક જ સ્થળે તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે થતા કામો થાય તે માટે સરકાર દ્વારા સતત મહેનત કરવામાં આવી રહી છે. જેમાં વાવડી ગ્રામજનો તેમજ અન્ય સમાવેશ કરેલા ગામોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સેવા સેતુ કાર્યક્રમનો લાભ લીધો હતો. જેમાં કાર્યક્રમ દરમિયાન બનાસ બેંકના વાઇસ ચેરમેન પીરાજી ઠાકોર, ભાભર મામલતદાર રમેશભાઈ ચૌધરી, ભાભર તાલુકા વિકાસ અધિકારી શ્રીમતી જ્યોત્સનાબેન પરમાર, ભાજપ તાલુકા પ્રમુખ જીવણગર ગોસ્વામી, મહામંત્રી મફાજી ઠાકોર, માલધારી સેલના સંયોજક વાઘજીભાઈ દેસાઈ, મહામંત્રી સવાભાઈ પટેલ સાથે અન્ય ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત સરકારી કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહીને સેવા સેતુ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, બનાસકાંઠા, ભાભર સુઈગામ.